બીએપીએસ મંદિર ખાતે કાર્યકર સુવર્ણ મહોત્સવ અંતર્ગત કાર્યકર અભિવાદન સમારોહ યોજાયો. જંબુસર બીએપીએસ મંદિર ખાતે યોગીજી મહારાજ દીક્ષિત સંત શ્રીદેવ સ્વરૂપ સ્વામીની નિશ્રામાં કાર્યકર અભિવાદન સમારોહ યોજાતો, જેમાં ગુણાતીત સ્વામી, આદર્શ સ્વરૂપ સ્વામી, જ્ઞાનવીર સ્વામી, યશો નિલય સ્વામી, શુદ્ધાત્મા સ્વામી પધાર્યા હતા અને કાર્યક્રમોનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરોનું અક્ષત તથા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્ઞાનવીર સ્વામી જંબુસર તાલુકાના 82 ગામોમાં બીએપીએસ કાર્યકરો પોતાના પરિવારનું જતન કરવાને બદલે ગામડે ગામડે ફરી સત્સંગ કાર્ય કરે છે. બાપાને રાજી કરવા, કથા વાર્તાનું સુખ આપવા ઉત્સાહથી સેવા કાર્ય કરે છે. ઉત્સવોમાં પણ કાર્યકરોનો દેખાડો જોવા મળે છે. અહીં સત્સંગનું યથાર્થ સુખ ક્યારે પ્રાપ્ત થશે તે અંગે સમજાવતા કાર્યકરો સત્સંગીની સેવા માટે સતત પ્રયત્નશીલ રહેશે અને પ્રસંગો જણાવ્યા હતા. જંબુસરના બિપિનભાઈ પટેલ, જયેશભાઈ પંચાલ સહિતના સેવકોની સેવા કાર્યની વાત કરીને બિરદાવ્યા હતા. પૂજ્ય મહંત સ્વામીજીને પણ કાર્યકરોને સન્માનિત કરવાનો ઉમંગ છે. કાર્યકરો બીએપીએસ સંસ્થાનું અવિભાજ્ય અંગ છે તેમ જણાવ્યું હતું. દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી સદગુરુ સંતોના મુખે કાર્યકરોનું મહત્વ જણાવ્યું. કાર્યકરો.